હેલો દોસ્તો, નમસ્કાર, તમારું બધાનું સ્વાગત છે આપણા બ્લોગમાં. તો આપણે આ વરસાદનું મેદાન જોવા આવી ગયા હતા. તો જોઈ લો, આ બધું આપણે વરસાદના કારણે આપણે જો ગાડી અંદર લાવી નથી કે જો અહીંયા પડી છે, જુઓ આ બધું જો વરસાદના કારણે સમાજમાં થઈ ગયું છે જોરદાર ચોકલેટી જેવો. જો અત્યારે હલાય એવું નથી, જ્યાં માંડ માંડ કરીને આપણે એમ થાય કે જો મોટું જુનાગઢ બાજુ હાલ્યા ગયા હોય એવું લાગે પરિસ્થિતિને કારણે. જો આમાં એક પગ લેપશો હોય ને તોય જોયા જેવું થઈ જાય છે ને. એક નંબર ચોકલેટી માવા મલાઈ મસાલા કેન્ડી જેવો ગારો. જો આમ જોઈ લો, આગળ આપણા બે મિત્રો ઊભા છે, જો હાલ્યા જાય મોટા ઇન્ફેક્શન ઓલા કહેવાય ને એની જેમ. હજી તો યાર લાલા શરૂ કર્યું છે, હજી તો તમે આગળ આગળ તો જુઓ, જમાવટ ન પાડી દે તો કાંઈ નહીં. જોઈ લો મેદાનનો એન્ટ્રન્સ તમે જોઈ લો. હવે અહીંયા સુધી પહોંચી ગયા ત્યાં ભગવાન ભળી ગયા. ઘડીક તો એમ થઈ ગયું આ સંઘ દ્વારકા પોગે તો સારું, નકર નોય પોગે. આ પ્રકૃતિનું તમે યાર જરીક તમે આમ જોવો ને આમ તો તમને આમ અદ્ભુત થઈ જાય એમ. આ કુદરતીનું જોવો તમે આમ જો છે ને ગારા વિથ પ્રકૃતિ, જેમ કે નેચર. ઓહો જોઈ લો, વોટર બોટર ભરેલા છે ખાળિયામાં, એક નંબર પાણી છે. જુઓ નાવા પડ્યા હોય તો જો ચોકલેટ વાળા થઈને જ બહાર આવો તમે, જોઈ લો છે ને. આવું છે ભાઈ આપણું પરવાળાનું ગામ. જોવો જમાવટ પાડી દેવો, પણ આમ ઘડીક તો આમ સાપુતારા જેવી જ ફિલિંગ આવવા દેવો. આજે તો તમને બધા વ્યુઅર્સ નામ જુઓ પ્રકૃતિના ખોળે લઈને આવવાનું મન થઈ ગયું એટલે જુઓ તમે છે ને એ એ આ ચપ્પલમાં જો ગારો છે ને તો ઉખડતા ત્રણેક કલાક જેવું થાય, એટલે જ ગાડી લઈને આપણે આવ્યા નથી. માંડ પહોંચે અહીંયા. જુઓ તમને બધાને આમ જો પ્રકૃતિના આમ દર્શન જ એવા કાં આનંદ આનંદ આમ જો જમાવટ જ પાડી દેવાની, જામો કામો જેઠિયો કરવાનું છે. જોઈ લ્યો મોસમ મોસમ સુહાના મોસમ દેખો, જુઓ કેટલો મસ્ત વ્યૂ આવે અમારા મેદાનનો વિથ પોદળા. જોઈ લ્યો છે ને જમાવટ, આવી જમાવટ છે ને બાપુ. આમ જુઓ પરવાળા સિવાય ક્યાંય ન મળે હો તમને. ભાઈ ભાઈ ક્રિકેટ ગ્રાઉન્ડ, ક્રિકેટ પીચ એ દેખો. અત્યારે તો બધું બંધ છે, હમણાં કોઈ રમવાવાળું છે નહીં સમાજમાં. હવે આ દિવાળી આવે ત્યારે બહુ જમાવટ પડી છે અહીંયા, પછી તમે બધા આવજો જોવા, રમવા છે. જોઈ લો દિવાળીની તૈયારી. કોઈને પણ મેચ નાખવી હોય આ ભાઈ સામું તો સંપર્ક સાધવો યુટ્યુબમાં કોમેન્ટ મારીને ઓપનમાં, બરોબર. આજ મેદાન, આ ભાઈ પોતે રમવાવાળા.
એક નંબર જોઈ લો ગૌ માતા, ગાયો, આ બધું યાર છે ને જોરદાર છે. જુઓ તો ભલે દોસ્તો, મળીએ પછી આના પછીના બ્લોગમાં. તો હવે જવું પડશે ઘરે અને હવે નીકળી ગઈ છે ઘરે જવા. જોઈ લો બરોબર. બાપા સીતારામ, જય હિન્દ, જય ભારત. ભલે હાલો, રામે રામ.